ફ્રાન્સમાં રોકવામાં આવેલું પ્લેન ભારત પરત ફર્યું. 303માંથી 276 મુસાફરો ભારત પરત ફર્યા છે. મોટાભાગના લોકો મહેસાણાના હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. માનવ તસ્કરીની આશંકાથી આ પ્લેનને રોકવામાં આવ્યું હતું. પ્લેનમાં 303 ભારતીય મુસાફરો સવાર હતા. 25 લોકોએ ફ્રાન્સમાં આશ્રય માટે પણ અરજી કરી હતી. દુબઈથી નિકારાગુઆ જઈ રહ્યું હતું આ વિમાન કે જેને માનવ તસ્કરીની આશંકાથી અટકાવવામાં આવ્યું હતું, જેમાં 303માંથી 276 જેટલા મુસાફરો ભારતીય હતા કે જે પ્લેનને મુક્ત કરવામાં આવ્યું છે અને તેઓ હવે ભારત પરત ફર્યા છે. તો ફ્રાન્સમાં આ પ્લેનને રોકવામાં આવ્યું હતું. માનવ તસ્કરીની આશંકાથી આ પ્લેનને રોકવામાં આવ્યું હતું. તો તમામ ભારતીયો ભારત પરત ફર્યા છે, જેમાંથી મોટા ભાગના લોકો મહેસાણાના હોવાની શક્યતા છે.
सर, आप शेयर तो करिए चीजें क्या है वहाँ पे। आप फ्रांस के फ्लाइट से आए यहाँ पे रिटर्न? अच्छा, ठीक है, ओके।
अरे अरे सर, मैं क्या कह रहा हूँ, सुनो ना, मैं फ्रांस से आप आए, सुन, हाँ, जा रहे हो हाजी? हो भाजी, इकडे इकडे, पाठी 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 पाठी, असं नाही, अरे अरे सर, मैं क्या कह रहा हूँ, सुनो ना, मैं फ्रांस से आप आए, सुन, हाँ, बड़े बड़े बंद करो यार, बंद कर देंगे।
ठीक है, ठीक।
पाजी क्या पूछा आपसे, खाली इतना बता दो पाजी। पाजी क्या पूछा?
कुछ तो बोला होगा।
पाजी कुछ तो बोला होगा। पाजी बता दीजिए क्या बोला। पाजी बस खाली इतना बता दो क्या बोला पाजी।
क्या बात हुई आप लोग से? क्या पूछताछ भी हुई आप लोगों से?
पाजी पाजी कुछ तो बता दीजिए, खाली इतना बता दीजिए क्या पूछा बस।
कितने घंटे तक फ्रांस में रोका गया था आप लोगों को?
તો આજ મુદ્દે આપણી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા મુકેશ જોશી. મુકેશ, દુબઈથી જે પ્લેન જઈ રહ્યું હતું તેને ફ્રાન્સમાં રોકવામાં આવ્યું હતું માનવ તસ્કરીની આશંકાથી. મોટા ભાગના ભારતીયો હતા અને જેઓ હવે ભારત પરત ફર્યા છે. શું વધુ અપડેટ્સ?
ચોક્કસથી ખાસ આપણે જણાવી દઉં કે ખાસ જો વાત કરીએ તો ફ્રાન્સની અંદર માનવ તસ્કરીના એક આધારે કહી શકાય કે વિમાનને જે રોકવામાં આવ્યું હતું ને ત્યાં સમગ્ર મામલો જે છે ઘટસ્ફોટ મોટો થયો છે. કબૂતરબાજો જે છે એ ફ્રાન્સ ઈંધણ પુરાવા માટે ઉભું હતું અને ત્યારબાદ કહી શકાય કે દુબઈ જવાનું હતું. દુબઈ ગયા બાદ નિકારાગુઆ જઈ અને ત્યાંથી ઘૂસણખોરી જે છે કરાવવાની હતી, પરંતુ એ પહેલા જ ફ્રાન્સની અંદર આ વિમાનની અટકાયત કરતા જે છે કે કહી શકાય કે જે 300 જેટલા ભારતીય જે છે બિન અધિકૃત રીતે અન્ય દેશમાં એટલે કે અમેરિકા જતા હોવાની વાત જે છે સમગ્ર સામે આવી હતી. ત્યારે ખાસ જે છે ભારત અને ફ્રાન્સની મિત્રતા જે છે કામ આવી છે. ભારતે ખાસ ફ્રાન્સને એક રિક્વેસ્ટ કરવામાં આવી હતી અને કહી શકાય કે જે 300 જેટલા ભારતીયો છે એમને પરત મોકલવા માટે રિક્વેસ્ટ કરી હતી. ત્યારે ખાસ ફ્રાન્સ દ્વારા મિત્રતા નિભાવી અને જે 300 લોકો હતા એમને પરત જવા માટે ખાસ એમની જોડે પૂછપરછ કરવામાં આવી હતી. પૂછપરછ દરમિયાન 276 જેટલા જે ભારતીયો છે એમને પરત આવવાની વાત કરી હતી. ત્યારે 25થી અંદાજે 25 જેટલા લોકો છે ત્યાં આશ્રય માંગ્યો હતો, એટલે 25 મુસાફરો જે છે હાલ ફ્રાન્સમાં રોકાય છે અને ત્યાંથી ક્યાં જશે એ હજુ કોઈ માહિતી પ્રાપ્ત થઈ રહી નથી. પરંતુ ખાસ જે છે 276 જેટલા અંદાજે જે મુસાફરો છે એમને લઈને ફ્રાન્સથી ઉપડેલું વિમાન જે છે ખાસ મુંબઈ એરપોર્ટ ઉપર પરત આવ્યું છે. વાત કરીએ તો મહેસાણા જિલ્લાના 90થી વધુ લોકો જે આમાં ગયા હોવાની વાત પ્રાથમિક માહિતી સૂત્રો પાસેથી હાલ મળી રહી છે. પરંતુ ક્યાંથી કયા ગામના લોકો છે અને આવી રીતે બિન અધિકૃત રીતે એજન્ટોના મારફતે ખાસ જવા માટે નીકળ્યા હતા. કહી શકાય કે જે મહેસાણાની અંદર એક અલગ ટ્રેન્ડ છે, ડોલરનો ભાવ જે છે સતત વધી રહ્યો છે, રૂપિયો ગગડી રહ્યો છે, ત્યારે ક્યાંક લીગલી તો ક્યાંક અનલીગલી જીવના જોખમે જે છે લોકો આ રીતે આધું અનુકરણ કરી અને ખાસ જે વિદેશ જવાની ઘેલસા રાખતા હોય છે. ત્યારે મહેસાણા જિલ્લાની અંદરથી પણ 90થી વધુ લોકો આ વિમાનમાં ગયા હોવાની હાલ પ્રાથમિક માહિતી થઈ રહી છે. ખાસ વાત કરીએ તો કબૂતરબાજો જે છે એ કોઈ પણ ગતકડું બતાવી અને લોકોને જે છે ભરમાવતા હોય છે અને ખાસ જે છે આ વખતે એક નવો રસ્તો કહી શકાય કે જે ફ્રાન્સ થઈ અને દુબઈ લઈ જવાતા, દુબઈ બાદ નિકાગોવા અને નિકાગોવા બાદ અલગ અલગ રસ્તાઓ જે છે, ક્યાંક ચાલીને જવાનું છે, ક્યાંક નદીમાં થઈને જવાનું છે, તો ક્યાંક પર્વતો ઉપરથી જવાનું છે. આવી રીતે અમેરિકા ઘૂસણખોરી કરવાનો જે એક પ્લાન હતો, સમગ્ર પ્લાન જે છે ફેલ થયો છે અને 276 જેટલા ભારતીયો છે વિલામોએ પરત આવવું પડ્યું છે. 25 જેટલા લોકો જે છે હાલ આશ્રય માંગ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. ત્યારે આ પ્રકારની ગતિવિધિ જે છે હવે નવી રહી નથી. મહેસાણા જિલ્લો જે છે એ વિદેશની ઘેલછા રાખવામાં સૌથી મોખરે હોવાની વાત જે છે એ પણ સામે આવી રહી છે. જી.
જી મુકેશ, સમગ્ર વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.